ભુજપુર ધર્માતંરણ બાબતે દીકરીની માતા દ્રારા મુંદ્રા પોલીસને અરજી અપાઈ. ભુજપુર મધ્યે થોડા સમય અગાઉ યોજાયેલ ધાર્મિક કાર્યક્રમમાં અલીમામદ ઇલિયાસ સિરુ દ્વારા પોતે અને પોતાની દીકરી સાથે હિન્દુ ધર્મ સ્વીકાર કરેલ, જે બાબતે દીકરીની માતાએ મુંદ્રા પોલીસમાં અરજી આપેલ છે કે અલીમામદ સાથે મારા છૂટાછેડા થયેલ છે અને મારી સગીર દીકરીને અલીમામદ દ્વારા થોડા સમય માટે પોતા પાસે રાખવા જણાવેલ અને અમોએ તેના પાસેથી લખાણ મેળવી થોડા સમય માટે અમારી સગીર દીકરી પિતા પાસે રહે તેની સહમતિ આપેલ છે અને ત્યારબાદ અલીમામદે અમારી સગીર દીકરીનો ધર્મ પરિવર્તન કરાવવાની અમોને જાણ થતાં અમો તેની વિરુદ્ધ કાયદેસર થવા અરજી કરીએ છીએ તેવું અરજીમાં જણાવાયું છે. આ સમયે દીકરીની માતા સાથે કચ્છ મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, પૂર્વ પ્રમુખ ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા, કાદર શાહ સૈયદ, ઇમામશાહ સૈયદ, એડવોકેટ અલ્તાફ ચાવડા, એડવોકેટ સમસુલ રાયમા તથા આગેવાનો જોડાયા હતા.
ઇબ્રાહિમ હાલેપોત્રા, મુસ્લિમ અગ્રણી. અઢાર તારીખના રોજ ભુજપુર, મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામે કાયદાની વિરુદ્ધ જઈ અને એક સામાજિક પ્રોગ્રામ હતો, જેની અંદર ઇસ્લામ ધર્મ અને મુસ્લિમ સમાજને બદનામ કરવા માટે એક આઠ વર્ષની બાળકી જે કાયદાની રૂહે બાલિગ નથી અને તેને ધર્મ પરિવર્તન કરાવવો તે કાયદાકીય મોટો ગુનો ગણાય છે અને જેની વિરુદ્ધમાં કાજલબેન હિન્દુસ્તાની અને ત્યાંના જે આયોજકો હતા તેના વિરુદ્ધમાં દીકરીની માતા આજે ફરિયાદ કરવા માટે અહીં આવ્યા હતા અને પીઆઈ સાહેબે સંપૂર્ણ રીતે શાંતિથી સાંભળી અને કડક કાર્યવાહી કરશું તેવી બાંહેધરી આપેલી છે. ખરેખર કચ્છની કોમી એકતાને જાળવવા માટે અહીંના લોકલ જે સમાજના અગ્રણીઓ છે, પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય કે ઈસાઈ હોય, તેને કચ્છી કોમી એકતાને જાળવવા માટે પોતાને વિચારવું જોઈશે કે અહીં કને જે કચ્છની કોમી એકતા સંપૂર્ણ રીતે સમેલી છે તેને ડોળાવવા માટે આપણે કોઈ ભાડુઆત બહારથી બોલાવી અને એને આપણે ડોળાવશું તો કચ્છની કોમી એકતાનો પલીતો ચાપી અને એ લોકો બહાર ચાલ્યા જાય છે અને અહીં કને આપણે હળીમળીને હરહંમેશા રાજાશાહી વખતથી જ્યારે આપણે ધંધા, રોજગાર, પ્રસંગો ઉજવતા હોઈએ છીએ અને ઉજવતા રહીશું, પણ આવા જે આયોજકો છે જે બહારથી બોલાવી, કારણ કે ધર્મનો પ્રચાર કરવા માટે કચ્છની અંદર ઘણા સૂફી સંતો સમાયેલા છે, તેનાથી તમે કોઈ પણ સમાજનો ધર્મનો તમે પ્રચાર પ્રસાર કરી શકો છો, પણ બહારથી બોલાવી અને કોઈ પણ એક સમાજને, એક ધર્મને ટીકા ટિપ્પણો કરી અને કોઈ પણ સમાજ કે ધર્મનો પ્રચાર થઈ શકે નહીં. અને આવા તત્વોને ગમે ત્યારે તમે બોલાવી અને ગમે ત્યારે મુસ્લિમ સમાજને, ઇસ્લામ ધર્મને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છો. તમે ક્યાંક ને ક્યાંક કચ્છની કોમી એકતા ડોળાવવાની કોશિશ થાય છે અને એને પલીતો ચાંપવાની પણ કોશિશ થાય છે કરી.